નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણામાં એક અજ્ઞાન પ્રવર્તે છે અને એ અજ્ઞાન છે કે બધા શરીરોમાં, એટલે કે દરેક શરીરનો આત્મા જુદો જુદો હોય છે, એટલે કે અલગ અલગ હોય છે. એટલે કે દરેક શરીરનો એક અલગ આત્મા હોય છે. જુદા જુદા આકારો પ્રમાણેનો આત્મા હોય છે. શરીર નાના મોટા હોય તો આત્મા નાનો મોટો હોય છે. એ પ્રમાણે આ આપણું એક અજ્ઞાન છે. આપણું અજ્ઞાન એટલું છે કે જેટલા આપણે એમ માનીએ છીએ કે જેટલા શરીરો છે તેટલા આત્માઓ છે, પણ આ અજ્ઞાન છે. ભગવાન આ અજ્ઞાનનું નિવારણ કરતા કહે છે કે આત્મા અખંડ એકરસ નિરાકાર ચૈતન્ય રૂપ છે, ચિદઘન સ્વરૂપ છે, homogeneous mass of consciousness, pure consciousness. તો અને એ બધા શરીરોનો આત્મા છે. કેમ કે ચૈતન્ય તત્વ શરીરમાં પૂર્ણપણે વ્યાપ્ત હોય છે અને એ એક સીધો સિદ્ધાંત છે કે કારણ માત્ર કાર્યમાં પૂર્ણપણે વ્યાપ્ત હોય તો એ એનો આત્મા કહેવાય. આપણે ઉદાહરણ તરીકે પહેલાં જોયેલું હતું કે માટીના ઘડામાં માટી પૂર્ણપણે વ્યાપ્ત હોવાથી ઘડાનો આત્મા માટી છે. તો બધા શરીરોમાં આત્મરૂપે એક ચૈતન્ય તત્વ જ છે. હવે એ ચૈતન્ય તત્વ નિરાકાર છે, એટલે શરીરો અલગ અલગ હોય, અલગ અલગ આકારના હોય, નાના મોટા હોય, પણ નિરાકાર તત્વના વિભાગ ના પડી શકે. એ તો એક જ છે. નિરાકારનો અંશ પણ ના હોય. એવું ના કહેવાય કે નિરાકાર વસ્તુનો એક અંશ આ શરીરમાં છે, બીજો અંશ બીજા શરીરમાં છે, એટલે અનેક શરીરો છે એમ ચૈતન્ય તત્વના અનેક અંશો છે એમ પણ ના કહેવાય. કારણ કે ચૈતન્ય તત્વ અખંડ છે, નિરાકાર છે, એક રસ છે, એના વિભાગ પડતા નથી. તો સવાલ એ ઊભો થાય છે કે આપણને કેમ અનેક આત્માઓનો આભાસ થાય છે?
આપણી દ્રષ્ટિ આપણી દેહ દ્રષ્ટિ છે, એટલે આપણને આત્મા અનેક ભાસે છે. દેહ દ્રષ્ટિનો અર્થ શું? કે આત્મા ચૈતન્ય જ્ઞાન સ્વરૂપ છે, એનો પ્રકાશથી આપણું આ સૂક્ષ્મ શરીર પ્રકાશિત થાય છે. એટલે સ્થૂળ શરીરના જેમ આકારો અલગ અલગ હોય, નાના મોટા અને વિવિધ આકારો, એમ સૂક્ષ્મ શરીરો પણ એકબીજાથી ભિન્ન હોય છે. અને એ ભિન્ન ભિન્ન સૂક્ષ્મ શરીરોમાં જે પ્રતિબિંબો પડે છે ચૈતન્ય પ્રકાશનું, એના કારણે આપણને એ જાત એક ભાસ થાય છે કે આત્મા અનેક છે. આત્મા તો એક જ છે, સૂર્યપ્રકાશ એક જ છે. એ ખીલીને એ વૃક્ષને પણ પ્રકાશે, નદીને પણ પ્રકાશે, ગંગાજળને પણ એ જ પ્રકાશે અને ગટરના પાણીને પણ એ જ પ્રકાશે છે. સૂર્યપ્રકાશ એક જ રહે છે, એ બદલાતો નથી, એ વધારે ઘટતો થતો નથી. તો એ રીતે આ ચૈતન્ય પ્રકાશમાં ચૈતન્ય પ્રકાશનું જે પ્રતિબિંબથી સૂક્ષ્મ શરીર એક્ટિવેટ થાય છે અને એ જે રીતે વર્તન કરે છે એ રીતે આપણે આ એના જુદા જુદા પ્રકારના વર્તનો, વિચારો, વાણીઓ જોઈએ એટલે આપણને એમ લાગે છે કે આત્મા અલગ છે. આત્મા અલગ નથી, સૂક્ષ્મ શરીરો અલગ છે. આ આત્મા તત્વ, ચૈતન્ય તત્વ એ નિરાકાર છે, અખંડ છે. એટલે શરીરો ભલે જુદા જુદા આકારોવાળા હોય, નાના હોય, મોટા હોય, પણ એના વિભાગો નથી હોતા. આપણે એનું પણ એક ઉદાહરણ લઈએ કે લોખંડત્વ એ મેઇન વસ્તુ છે. હવે લોખંડનો મોટો એક ગચ્ચું હોય અને લોખંડની એક નાની સરખી ખીલી હોય, પણ બંને લોખંડમાંથી ઉત્પન્ન થયા છે અને એ જ્યારે નાશ પામશે ત્યારે પણ લોખંડમાં જ ભળવાના છે. એટલે બંનેનો આત્મા લોખંડત્વ એક જ છે. એ ભેદભાવ નથી કે મોટા ગચ્ચામાં વધારે લોખંડત્વ અને ખીલીમાં, નાની ખીલીમાં ઓછું લોખંડત્વ, એવું નથી.
આત્મા તો એક જ સમાન, એક રસ બધા શરીરોમાં છે. આપણે બીજું પણ એક ઉદાહરણ જોઈએ કે સ્પેસ, આ આકાશ, જેને ઉપનિષદો વેદોમાં ભગવદ્ ગીતામાં આકાશ કહે છે, આપણે એને સ્પેસ કહીએ છીએ, જગ્યા, સ્પેસ, અવકાશ. હવે આપણે ઘડા ઘડામાં જે અનેક પ્રકારના નાના મોટા વાસણો હોય છે, નાનું વાસણ, મોટું વાસણ, જુદા જુદા આકારનું વાસણ, એ દરેકમાં સ્પેસ રહેલી છે. પણ એ સ્પેસ નાની મોટી નથી, સ્પેસ એક સમાન છે, એના વિભાગે નથી પડ્યા, ટુકડા નથી પડ્યા, એ સ્પેસ પણ એક સમાન છે. પણ આપણે આપણી દ્રષ્ટિ નાના ગળા ઉપર હોય કે મોટી ડોલ ઉપર હોય તો આપણે એમ કહીએ છીએ કે ડોલની સ્પેસ, નાના ગ્લાસની સ્પેસ, પણ સ્પેસ તો એની એક છે, સ્પેસના કોઈ વિભાગ નથી પડ્યા, આપણે પાડ્યા છે આકારોને આધીન. બીજો એક આપણે દાખલો ઉદાહરણ જોઈએ કે એક મોટો રૂમ હોય અને એનાથી અડધા સાઈઝનું કિચન છે, તો આપણે એમ કહીએ કે રૂમની સ્પેસ, આ રૂમની સ્પેસ છે, આ કિચનની સ્પેસ છે, પણ રૂમની કોઈ સ્પેસ નથી, કિચનની કોઈ સ્પેસ નથી. સ્પેસ, રૂમની સ્પેસ અને કિચનની સ્પેસ ભિન્ન નથી, નાના દરમાં રહેલી સ્પેસથી એ ભિન્ન નથી, એ જ સ્પેસ આકાશથી જે છે એનાથી પણ ભિન્ન નથી. સ્પેસ એની એ જ છે, એક જ છે, બીજી છે જ નહીં. ચૈતન્ય તત્વ જેમ એક જ છે એમ સ્પેસ પણ એક જ છે. પણ ચૈતન્ય તત્વ એ જ્ઞાન સ્વરૂપ છે એટલે આત્મા છે, સ્પેસને આત્મા નથી કહેવાતો. હા, ઘણી વખતે બ્રહ્મની વ્યાખ્યા કરવા આકાશની સમાન કહેવામાં આવે છે, પણ એને આકાશને બ્રહ્મ નથી કહેતા. ગગન સદૃશમ, આપણે શાંતાકારમ શ્લોકમાં છે ગગન સદૃશમ, પણ આકાશ એ કોઈ આત્મા નથી. પણ આ તો એક ઉદાહરણ છે કે રૂમની સ્પેસ અને કિચનની સ્પેસ આપણને નાની મોટી લાગે, પણ એ તો છે એક જ, એમાં કોઈ વિભાગો પડ્યા નથી. એટલે સુધી ઇવન કે રૂમ અને કિચન પોતે પણ સ્પેસમાં છે. આપણે જ્યારે એમ કહીએ કે ઘડામાંની સ્પેસ, ત્યારે ઘડો પોતે પણ પાછો સ્પેસમાં જ છે. ઘડાની સ્પેસ અને ઘડાની બહારની સ્પેસ જુદી નથી, એક જ છે. તો ચૈતન્યરૂપ આત્મા એક જ છે, એક રસ છે, નિરાકાર છે. શરીરો ભિન્ન ભિન્ન લક્ષણોવાળા હોય, ભિન્ન ભિન્ન આકારોવાળા હોય, એમની સંરચના ભિન્ન ભિન્ન હોય, પણ દરેકમાં એક જ ચૈતન્ય તત્વ આત્મરૂપે છે. હવે ભગવાને લાઈન શ્લોકમાં એક બીજી લાઈન ઉમેરી છે એટલે કહું છું કે એ જ આત્મા જ્યારે પોતાના સંકલ્પથી માયા શક્તિનો સાથ લઈને સૃષ્ટિની રચના કરે ત્યારે બ્રહ્માજી કહેવાય છે, સૃષ્ટિનું પાલન પોષણ કરે ત્યારે વિષ્ણુ કહેવાય છે, અને સૃષ્ટિનો સંહાર કરે ત્યારે એ રુદ્ર કહેવાય છે. હા, એક વસ્તુ યાદ રાખજો, ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર એટલે કે લય બધું આત્મામાં જ થાય છે. આત્માની બહાર કશું થતું નથી. તો આપણે જે આપણું આ અજ્ઞાન છે કે આત્મા આત્માઓ અલગ નથી, શરીર સ્થૂળ શરીરો જેમ ભિન્ન છે એમ સૂક્ષ્મ શરીરોના વર્તન ઉપર એમને બિહેવિયર એટલે આપણે જેને કહીએ છીએ વિચારો, વાણી, આ બધા ઉપર આપણું ધ્યાન હોવાથી આપણને એમ લાગે છે કે જીવાત્માઓ અલગ અલગ હશે. એવું બને કે ઘણી બધી વિચારસરણીઓમાં અલગ અલગ આત્માઓની કલ્પના કરવામાં આવે છે, એવું નથી કે નહીં, પણ લોજિકલી રિઝનિંગથી આપણે જોઈએ તો શરીરોનો આત્મા ચૈતન્ય રૂપ છે અને એના કારણે જે ચૈતન્ય તત્વ જ્યારે સૂક્ષ્મ શરીરને પ્રકાશવાનું બંધ કરી દે છે, આપણે એને એમ કહીએ કે જીવ નીકળી ગયો, ત્યારે આ લાશરૂપ શરીર નકામું બની જાય છે. જેના કારણે આ શરીર જીવંત લાગે છે, ચેતનમય લાગે છે, એ વસ્તુ એ શરીરનો આત્મા છે. તો આપણો આ એક અજ્ઞાન આપણે કાઢી નાખીએ. આપણે સર્વ જીવો શરીરોમાં એક જ જીવાત્મા છે, એના પરથી આપણે શું શિખામણ લેવાની છે કે કોઈ પણ પ્રાણી પ્રત્યે આપણે છળ, દ્રોહ, કપટ કરવાના નથી, કારણ કે એનો આત્મા અને આપણો આત્મા એક જ છે. કલેવરો જુદા છે, સૂક્ષ્મ શરીરો જુદા છે, પણ જીવાત્માનું સ્વરૂપ તો બધામાં એક જ છે. એટલે મારું કોઈએ હિત કર્યું કે અહિત કર્યું એ વસ્તુનો વિચાર પણ કરવો બરાબર નથી.
કારણ કે જીવાત્માથી જીવાત્માને કોઈ જ લાગતું વળગતું નથી. એક જીવાત્માને બીજા જીવાત્માનું સ્વરૂપ એક જ છે. સૂક્ષ્મ શરીરો અને સ્થૂળ શરીરો ભિન્ન ભિન્ન છે, પણ એ તો પોતપોતાના ભાગ્ય પ્રમાણે વર્તતા હોય છે. એમાં હું કે તમે કશું કરી શકવાના નથી. તો જીવાત્મા રૂપે સર્વ પ્રાણીઓ એક રૂપ છે, આત્મા રૂપે એમ માની આપણે પ્રેમથી, આનંદથી દરેક પ્રાણીઓ જોડે પ્રેમભર્યો વર્તાવ કરવો જોઈએ. મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે ભગવદગીતા ઊંડાણથી સમજવાની ગમતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ગીતા જ્ઞાનના જિજ્ઞાસુ અને જ્ઞાન પીપાસુ તમારા મિત્ર મંડળમાં જે હોય એમને આ આ વિડીયો શેર કરીને સાંભળવાનું કહો, એમને પણ સબસ્ક્રાઈબ કરવાનું કહો. હવે આના પછી આપણે આગળનો શ્લોક લઈશું. જ્યોતિષામ અપી તજ્યોતિ, એ બધા જ્યોતિઓનો પણ જ્યોતિ છે, લાઇટ ઓફ ઓલ લાઇટ, એ જોઈશું. તો ત્યાં સુધી નમસ્કાર.